ગારીયાધારના માંડવી ગામે ઢોર ચારવા બાબતે બોલાચાલી થતા બે યુવકો ઉપર હુમલો થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ગારીયાધારના માંડવી ગામે રહેતા લાખાભાઈ ભૂપતભાઈ ડેર અને રાહુલભાઈ ભૂપતભાઈ ડેરને ઢોર ચારવા બાબતે ગોપાલભાઈ મેહુલભાઈ ધાંધલ, વિપુલભાઈ મેહુલભાઈ ધાંધલ, હસમુખભાઈ તેજાભાઈ ધાંધલ, દર્શનભાઈ બુધાભાઈ ધાંધલ અને વિશાલભાઈ હાજાભાઈ સાથે બોલાચાલી થઈ હતી, જેમાં ઉશ્કેરાઈ જઈ પાંચેય ઈસમોએ ધોકા અને પાઇપ વડે લાખાભાઈ ડેર અને રાહુલભાઈ ડેરને માર મારતા બંનેને સારવાર હેઠળ ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
એ હા, એ હું તો છે એ હું તો છે એમ ઘડી કુવા આરામ લઈ ગયો. હોય ને એમ જઈ જઈ આવ્યા કરે, ફરવા ફરવા આવ્યા આવ્યા કરે. હા, મને ફોન કરી એમ હું કામ ન હોય હું આમ તમ તો બાય.
લાખાભાઈ ભૂપતભાઈ ડેર.
લાખાભાઈ, ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો છે?
માંડવીથી આવું છું અને અમે ગામના પાદરમાં અમે ઊભા હતા તો એ સામેવાળા રબારી છે, એ દસથી પંદર લોકો આવ્યા, હાથમાં ધોકા પાઇપોને લઈને અને સીધો મળ્યા અમારી માથે ઘા કરવા. એમાં બે ભાઈઓને વાગ્યું વાગેલું છે અને રાહુલભાઈને વધારે વાગ વધારે પડતું વાગેલું છે અને અને મીડિયમ વાગેલું છે.
કેટલા જણા હતા એ લોકો મારવામાં?
એ દસથી પંદર જણા હતા.
શું શું હથિયાર હતા એમની પાસે?
એની પાસે પાઇપો ને લાકડીઓ કુવાડીઓ હતી.
કારણ શું હુમલો કરવાનું?
હુમલો કરવાનું કારણ એ જ તે કે અમે અમારી જમીનમાં હાલવા નથી દેતા, એના ઢોરને બોરને એવું શેઠે ચડવા નથી દેતા એ બાબત અને જૂની અદાવત.